સમાચારોમાં આપની સાથે હું Mayuri. Para Sports Association of Gujarat અને પીસીઆઈના સહયોગથી આયોજિત પેરાલિમ્પિક્સમાં જનાર ગુજરાતના ખેલાડીઓને બિરદાવવા માટે એક કાર્યક્રમ યોજવામાં આવ્યો. આ દરમિયાન પેરા રમતોને આપતા પ્રોત્સાહન વિશે પણ માહિતી આપવામાં આવી. ખાસ કરીને ગુજરાતના પેરા ખેલાડીઓ માટેની સુવિધાઓ તથા તેમણે આપતા ઇનામો વિશે પણ માહિતી આપવામાં આવી. ગુજરાતના ખેલાડીઓ રાષ્ટ્રીય અને વૈશ્વિક ફલક પર ગુજરાતનું નામ રોશન કરી રહ્યા છે અને ભારતને મેડલ્સ પણ અપાવી રહ્યા છે. તેમને અપાતી સુવિધાનો વ્યાપ વધી રહ્યો છે, તે આનંદની વાત છે તેવું જણાવવામાં આવ્યું.
પેરા ખેલાડીઓ માટે ગુજરાત સરકારની જુદી જુદી યોજનાઓ છે. એમાં જે પેરા ખેલાડી આંતરરાષ્ટ્રીય લેવલે કોઈ સિદ્ધિ પ્રાપ્ત કરે, મેડલ પ્રાપ્ત કરે, તો એમને પાંચ કરોડ સુધીના એવોર્ડ આપવામાં આવે છે. બે હજાર સોળ સત્તરથી દિવ્યાંગ ખેલ પ્રતિભા પુરસ્કારની યોજના ગુજરાત સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી છે. આ યોજના અંતર્ગત આપણા પેરા ટેબલ ટેનિસ ખેલાડી ભાવિનાબેન પટેલને આપણે ચાર કરોડ જેટલી રકમ જુદી જુદી ઇવેન્ટમાં જુદી જુદી કક્ષાએ વિજેતા થવા બદલ આપણે આપેલી છે. એ સાથે સોનલબેન પટેલને પણ પંચાવન લાખ રૂપિયા જેટલી મોટી રકમ એમને જુદી જુદા સ્તરે આંતરરાષ્ટ્રીય અને રાજ્ય રાષ્ટ્ર સ્તરે વિજેતા થવા બદલ આપણે એમને દિવ્યાંગ ખેલ પ્રતિભા પુરસ્કાર અંતર્ગત આ રકમ આપણે ગુજરાત સરકારે એમને આપેલી છે. ઉપરાંત ગુજરાતમાં સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ઇન્ડિયા જે સેક્ટર તેરમાં છે, કે મહાત્મા મંદિરની બાજુમાં, ત્યાં આપણા ઘણા પેરા સ્પોર્ટ્સના ખેલાડીઓને હોસ્ટેલની સુવિધા સાથે ઉત્તમ કક્ષાના એથ્લેટિક ટ્રેક્સ અને બીજા બધા ફિલ્ડ્સ, સ્વિમિંગ પુલ સહિતના પૂરા પાડવામાં આવેલા છે. ગુજરાત સરકાર સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતનું જે કેમ્પસ છે ત્યાં એક નવું પેરા ઇન્ક્લુઝિવ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બનાવવા જઈ રહ્યું છે, જેની અંદાજિત કિંમત બસો સાઠ કરોડ જેટલી છે. એટલે એ આખા દેશમાં સૌથી ઉત્તમ સુવિધા ભવિષ્યમાં આપણે આવતા બેથી ત્રણ વર્ષમાં પેરા ખેલાડીઓ માટે ગુજરાતમાં ઊભી થશે.
Para sports association of Gujarat અને પીસીઆઈના સહયોગથી પેરિસ ખાતે બે હજાર ચોવીસ પેરા